આ બાજુ ધર્મરાજનું શાસન આવ્યું અને ધર્મરાજના શાસનમાં છે ને પ્રજા બહુ સુખી થઈ, બહુ સુખી. થોડા શ્લોકો લખ્યા છે, ધર્મરાજનું શાસન કેવું છે જરા ધ્યાન આપજો હો સાહેબ. હા, એ વખતનું એ વખતનું શાસન ને આ વખતના આજના શાસનમાં તફાવત છે. હા, એટલે કે એ વખતના એ વખતની પૃથ્વીમાં ને આ વખતની પૃથ્વીમાં ફરક છે. પૃથ્વી તો એ જ છે, પણ વિચારધારા ફરી ગઈ છે. ત્યારે ધર્મરાજના શાસનમાં ભગવાન વ્યાસ કહે છે, નાધયો વ્યાધય ક્લેશા દેવ ભૂતાત્મ હેતવ અજાત શત્રા ભવન જંતુના રગ્નિકર્હિચિત. ધર્મરાજનું શાસન કેવું છે? બોલે કોઈને આધિ વ્યાધિ કે ઉપાધિ ત્રણેય પ્રકારના તાપ નહોતા. ન આધિ ન વ્યાધિ ન ઉપાધિ. નાધયો વ્યાધય ક્લેશા દેવભૂતાત્મહેતવ. અને આખો સમાજ અજાત શત્રુ બન્યો છે. અજાત શત્રુનો જો અજાત શત્રુ છે ને, એક ધર્મરાજનું નામ પણ છે. ધર્મરાજનું એક નામ છે યુધિષ્ઠિર. એવી જ રીતે યુધિષ્ઠિરની સાથે સાથે ધર્મરાજનું એક નામ છે અજાત શત્રુ. અજાત શત્રુનો અર્થ થાય કે જેને જન્મથી અત્યાર સુધી કોઈની હારે વેર નથી, એને અજાત શત્રુ કહેવાય. આપણે તો કોઈ હારે વેર ન કરીએ, પણ કોઈ આપણી હારે વેર ન કરે, આવો જેનો સ્વભાવ છે એ અજાત શત્રુ છે. જે જેનો રાજા અજાત શત્રુ હોય ને સાહેબ, એની પ્રજા અજાત શત્રુ થઈ જ જાય. એ વખતમાં એ વખતના હિંસક પ્રાણીઓ હિંસા છોડી અને પ્રેમના પૂજારી બન્યા છે. લ્યો, એ વખતના સમાજનું દર્શન કરીએ અને અત્યારના સમાજનું દર્શન કરીએ તો આખું આખું બધું ફરી ગયું. રામાયણમાં પણ ગોસ્વામીજીએ જ્યારે રામરાજની વ્યાખ્યા કરી ત્યારે એક શબ્દ વાપર્યો છે, સબ નર કરહી પરસ્પર પ્રીતિ, હા, ચલે સ્વધર્મ નિરત શ્રુતિ નીતિ. કોઈને કોઈ સાથે વેર નહોતું. ધર્મરાજના શાસનમાં બિલાડીને કૂતરો એક શેરીમાં હારે ફરવા નીકળતા હતા. લ્યો, બિલાડીને ઉંદર એક ઘરમાં સાથે રહેતા હતા અને મૃગ અને સિંહ એક સરોવરના એક પગથિયે હારે પાણી પીતા હતા. હવે એ વખતનો સમાજ અને અત્યારનો સમાજ જુઓ સાહેબ, આખું શીર્ષાસન થઈ ગયું છે. એ વખતે જે હિંસક કહેવાતા પશુઓ અહિંસક બન્યા અને અત્યારે અહિંસક કહેવાતો માણસ અહિંસક બની ગયો છે. હા, ક્યાં ગયા આપણે? ક્યાં ચાલ્યા? કયા રસ્તે ચાલ્યા? આ એ જ પૃથ્વી છે જેના પર આપણા પૂર્વજો જીવતા હતા. એ જ ઘઉં, બાજરો ને જુવાર ખાતા હતા. આપણે પણ એ જ ઘઉં, બાજરો ને જુવાર ખાઈએ છીએ મારા વાલા. પણ ફરક જુઓ સાહેબ, એને કાંઈ નહોતું ત્યારે કાંઈ નહોતું. મેં આગળ પણ કીધું તું, આ કાંઈ નહોતું ને ત્યારે એને કાંઈ નહોતું. હા, અને આપણી પાસે અત્યારે બધું જ છે છતાં કાંઈ નથી. જો સમજાય તો. તેથી કાંઈ નહોતું તો કાંઈ નહોતું, અને આજે બધું જ છે છતાં કાંઈ નથી, કાંઈ નથી. એ વખતનો સમાજ હિંસા છોડીને પ્રેમ કરે ને અત્યારે પ્રેમી કહેવાતો માણસ હિંસક બની ગયો છે. તમે ક્યારે ક્યારેક ક્યારે એમ નહીં કહેતા કે ચિત્તો હિંસક છે, ક્યારે એમ નહીં કહેતા નાગ હિંસક છે. હા, હિંસક તો અત્યારે માણસ થઈ ગયો છે. તમે હા, નાગ હિંસક હશે, પણ ક્યારે તમે એવું પેપરમાં વાંચ્યું કે નાગે નાગને ડંખ માર્યો? ચિત્તો હિંસક હશે, પણ ક્યારે તમે પેપરમાં એમ વાંચ્યું કે ચિત્તાએ ચિત્તાને માર્યો? પણ રોજ પેપર ખોલો ને દસ બાર સમાચાર નીકળા નીકળે કે આજ માણા હે માણસને માર્યો. આ તો સારું છે પેપર નીચોવાતું નથી, નકર એમાંથી લોહીના ટીપા પડે. આટલા ખૂનના સમાચાર હોય, લ્યો, આટલા ખૂનના સમાચાર હોય.